નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી પગાર વધારાને લઈને જે ઘણા લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે, પરંતુ બજેટમાં પણ પગાર વધારાને લઈને કોઈ જાહેરાત ના થતાં હવે આંગણવાડી બહેનો રોષે ભરાયા છે. અને આંગણવાડી બહેનો જ નહીં, પરંતુ અન્ય કેટલાય પ્રશ્નોનો નિકાલ ના આવતા નગરપાલિકાની ચૂંટણીનો પણ બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. કેટલીય એવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહીશોએ આ વિરોધ કર્યો હોવાની વાત પણ સામે આવી છે. હવે ગુજરાતમાં ગુજરાતનું બજેટ 19 તારીખના રોજ જાહેર કરવામાં આવશે. તેમાં પણ આંગણવાડી બહેનોને આશા છે કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા લાખો એવી આંગણવાડી બહેનોના પગારમાં વધારો કરવામાં આવે, તેમજ સરકારી કર્મચારી તરીકે જે હાઈકોર્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, આદેશ આપવામાં આવ્યો છે, તે મુજબ પાલન કરવામાં આવે અને આંગણવાડી બહેનોને ન્યાય આપવામાં આવે. તો નગરપાલિકાની ચૂંટણીનો હાલમાં બહિષ્કાર જોવા મળી રહ્યો છે. નગરપાલિકાની જે ચૂંટણી ચાલી રહી છે તેનો બહિષ્કાર સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહીશોએ આ વિરોધ કર્યો હોવાની વાત પણ સામે આવી છે. જેમાં મત લેવા કોઈ પણ ઉમેદવારે આવવું નહીં તેવું ઉચ્ચારણ સ્થાનિકોએ કરી રહ્યા છે. સાથે સાથે નડિયા કોલોની, મોહમ્મદી કોલોનીના સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. પાણી, સ્ટ્રીટ લાઇટ, સાફ સફાઈનો અભાવ જોવા પણ મળ્યો છે. આંગણવાડી ના હોવાથી બાળકો અભ્યાસથી પણ વંચિત રહ્યા છે. અનેક વખત રજૂઆત છતાં નિરાકરણ ના આવતા રોષ જોવા મળી રહ્યો છે. તો આંગણવાડી ના હોવાથી નાના બાળકો પણ અભ્યાસથી વંચિત છે. આ વાત રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર અને મત લેવા કોઈ પણ પક્ષના ઉમેદવારો આવવું નહીં તેવું સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરીને દિવસે ને દિવસે આ વિરોધ વધતો ગયો છે. ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર આવેલ નડિયા કોલોની અને મોહમ્મદી કોલોની અને વોર્ડ નંબર 6 વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહી છે. શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, સાફ સફાઈ અને રોડ રસ્તા ઘણા વર્ષથી નગરપાલિકા તંત્ર દ્વારા સમયથી કામગીરી કરવામાં આવી નથી અને નાના બાળકો માટે અભ્યાસ માટે આંગણવાડી નથી. તેથી ગરીબ પરિવારોના નાના બાળકો આંગણવાડી ના હોવાથી નાના બાળકો અભ્યાસથી વંચિત રહી જાય છે. તો સ્થાનિકોએ પણ વિરોધ પ્રદર્શન કર્યું છે. નગરપાલિકા તંત્રને શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાને લઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવેલ, પણ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવી નથી.
અને ચૂંટણીમાં ઉમેદવારોને મત પણ આપ્યા હતા, તે પણ નડિયા કોલોની અને વોર્ડ 6 સામું જોયું જ નથી. તેને લઈને નગરપાલિકા તંત્રનો આજ રોજ વિરોધ પ્રદર્શન કરેલ છે અને કોઈ પણ પક્ષના ઉમેદવારો એ મત માટે આવવું નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરતા લખેલા બેનરો લગાવીને રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે અને વિરોધ પણ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો લાખો આંગણવાડી બહેનો પણ વિરોધ પ્રદર્શન નોંધાવા રહ્યા છે. ગયા બજેટમાં પણ આશા હતી કે આંગણવાડી બહેનોના પગારમાં વધારો કરવામાં આવશે, પરંતુ તેવું કરવામાં આવ્યું નહોતું. આ વખતના બજેટમાં પણ આંગણવાડી બહેનોને આશા છે કે તેમના પગારમાં વધારો કરવામાં આવે અને જે સરકારી કર્મચારી તરીકે ગણવાની જે વાત છે તેનો પણ નિકાલ લાવવામાં આવે. ધન્યવાદ.